તો દોસ્તો, આપણા કેવીભાઈ બારોટ અત્યારે આવ્યા છે અહીંયા આગળ અને સરસ મજાનો ઢોલ વગાડે છે અને ઇન્સ્ટાગ્રામમાં બહુ ફેમસ છે. તો દોસ્તો, તમે દેખ્યા જ હશે એમને અને આજે આપણે મસ્ત ઢોલ વગાડવાના છીએ દોસ્તો. હેલો દોસ્તો, કેમ છો બધા? આજે આપણે આવી ગયા છો ધારણોજ ગામે. પાટણથી ફક્ત દોસ્તો 15 કિલોમીટરના અંતરે એવું આખા ભારતમાં જે મારી માં ડંકો વગાડતા હોય આ ધારણોજના જહુમાં ધોળિયા ઢોલીનામાં જવું છે દોસ્તો. અને આપણે આવી ગયા છો અને પાછળ તમે દેખી શકો છો દોસ્તો, મંદિર પણ છે. અને દોસ્તો, પહેલા આપણે તમને જે જહુમાં પહેલા વિશ્રામ કર્યો હતો ત્યાં આગળ આપણે તમને પહેલા લાઈવ દર્શન કરાવવાના છો દોસ્તો. અને અમારી ચેનલમાં બન્યા રહેજો. અને દોસ્તો, તમે જહુમાને માનતા હો તો અમારી ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરી લેજો અને પાંચ જગ્યાએ શેર કરજો દોસ્તો. આપણે તમને લાઈવ દર્શન કરાવવાના છીએ, તો આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો. તો દોસ્તો, આપણા ધારણોજ ગામનું જે પાર્કિંગ છે દોસ્તો, તમે દેખી શકો છો. અને આ સામે આગળ આપણું શૌચાલય પણ છે. ધારણોજ ગામમાં બહુ સુવિધા સારી છે એવી દોસ્તો. પાછળ આપણે જે જહુમાં વિશ્રામ કર્યો હતો ને એ દોસ્તો સ્થળ છે, એટલે આપણે ત્યાં આપણે તમને લાઈવ દર્શન કરાવવાના છે. તો આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો દોસ્તો. તો દોસ્તો, આપણે દર્શન કરવા જઈ રહ્યા, આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો. તમને જ ગોતી રહ્યા હતા યાર. ને દોસ્તો, આપણા આ ધારણોજના યોગેશભાઈ છે દોસ્તો, જો અમારા ધોળિયા ઢોલીની માં જહુમાં હોય એમના વંશથી બિલોંગ કરે છે દોસ્તો. અને આપણને યોગેશભાઈ, જ્યાં આપણે ટેકરી ઉપર માતાજી વિસામો કર્યો હતો ત્યાં આપણે જવાનું છે, એટલે તમે પણ અમારી સાથે ચાલો.
બરોબર, ચોક્કસ.
બરાબર છે?
ચોક્કસ ચોક્કસ.
તો દોસ્તો, આ છે આપણું ધારણોજ ગામનું નાનકડું તળાવ છે. અને દોસ્તો, તમે સામે તમે દેખી રહ્યા છો એ દોસ્તો, ત્યાં જહુમાએ વિશ્રામ કર્યો હતો, ત્યાં નાનકડું મંદિર છે જહુ માતાનું. અને દોસ્તો, આપણા યોગેશભાઈ છે, એમને ઇતિહાસની પૂરી ખબર છે. તો દોસ્તો, આપણા યોગેશભાઈ આપણને હેલ્પ કરવાના છે અને આપણા બ્લોગમાં લાસ્ટ સુધી હેલ્પ કરવાના, એટલે દોસ્તો બન્યા જ રહેજો. દોસ્તો, તમે દેખી શકો છો આ ટેકરી છે, ત્યાં આગળ પહેલો વિશ્રામ કર્યો હતો જહુ માતાએ. અને પછી બીજા વિશ્રામે આપણે જહુ માતાનું મંદિર બનાવ્યું હતું અને એમને ત્યાં બેહાડીને સ્થાપના કરી હતી દોસ્તો. તો આપણે ત્યાં આગળ મંદિરે દર્શન કરાવવાના છીએ. તો દોસ્તો, આપણે મંદિરે પહોંચી ચૂક્યા છો દોસ્તો. તમે બોર્ડ પણ દેખી શકો છો, માં જહુમાનું બોર્ડ પણ છે. અને દોસ્તો, અહીંયા આપણા માજી, બે માજી આપણા સરસ મજાનું કામ કરી રહ્યા છે દોસ્તો. અહીંયા સાફ સુથરા મંદિર રાખે છે. અને દોસ્તો, અને કોઈ બી મતલબ અહીંયા ફરવા માટે આવે છે તો દોસ્તો, અહીંયા 5-10 રૂપિયા જે માજીને આપણે હેલ્પ કરીએ છીએ દોસ્તો, આપણે પણ કરવાના છીએ તમારે, બરાબર. અને દોસ્તો, આપણે મંદિરે દર્શન કરીશું.
અહીંયા પણ માજી બહુ સરસ મજાનું કામ કરી રહ્યા છે દોસ્તો. મંદિરની દેખભાલ રાખે છે દોસ્તો, સાફ સુથરા મંદિર રાખે છે દોસ્તો. તો દોસ્તો, આપણે ટેકરી ઉપર પહોંચી ગયા છો. અહીંયા દેખી શકો છો જહુ માતાનું મંદિર છે દોસ્તો. સ્ટાર્ટિંગમાં જહુમાએ અહીંયા આગળ વિશ્રામ કર્યો હતો દોસ્તો. અને આપણું આ ધારણોજ ગામનું તળાવ છે દોસ્તો. અને આપણે તમને લાઈવ દર્શન કરવાના છે, એટલે દોસ્તો તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને દોસ્તો, જહુમાને માનતા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને પાંચ જગ્યાએ શેર કરજો. તો દોસ્તો, અહીંયા તમે પણ દર્શન કરી લીધા છે લાઈવ. અને દોસ્તો, તમે જહુમાને માનતા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ, પાંચ જગ્યાએ શેર કરી દેજો. અને દોસ્તો, સામે તમને ધજા દેખાઈ રહી છે, ત્યાં આપણે જહુ માતાનું મંદિર છે, ત્યાં પણ આપણે તમને દર્શન કરાવવાની છે. અને દોસ્તો, ત્યાં પણ ધર્મશાળા પણ બની રહી છે, એ પણ આપણે થવાના છીએ દોસ્તો. તો આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહીએ. તો પછી હમણાં અમે આવો તો વિડીયો અમે ધારણોજનો આખો બનાવો, તમે બધા મતલબ અમુક જે આપણે સ્થળ હોય ને માતાજીના, એના વિડીયો બનાવો.
તવા છે નહીં પણ પડ્યો રહે તો.
તો દોસ્તો, આપણે અહીંયા જહુમાના ભક્તો આવ્યા છે દર્શન કરવા માટે, તો આપણે એમનાથી બે શબ્દ વાત કરીશું. કાકા, કયા ગામથી આવો છો? રતનપુરથી એમ? તો દોસ્તો, રતનપુરથી અહીંયા દર્શન કરવા દર રવિવારે આવે છે. અને દોસ્તો, અહીંયા કાકા તમે કઈ આમ માતાજીના વિશે કઈ જાણો છો? તો બે શબ્દ થોડા કહેશો?
એવું ખૂબ સારું છે.
તો હું માનો ને મંદિર વિશે હું કોઈ બે શબ્દ બોલવા માંગો છો? બોલો.
જો આવ્યું ને ઓગલી હતી, આ તળાવ હતું.
હા, બરાબર
બરાબર, જૂના ખેડાનું મંદિરમાં કહેવાય.
બરાબર.
રેડી. પછી આ ચારે ગોઠે તળાવ ભરેલું હતું. આવો લેખ છે.
જહુમાએ વિસામો કર્યો એ જ છે ને મંદિર?
હા, બસ બસ, એ જ.
એ મંદિર એ ઓગલીનો ખૂણો નાર્યો પેલા સારું સારું.
તો દોસ્તો, અહીંયા આગળ ભાઈનું કહેવું એમ છે કે આપણે તો પહેલી વાર આયા છો દોસ્તો, પહેલા આયા હશો પણ આપણને એટલું બધું ધારણોજ ગામનું ખબર નથી. પણ દોસ્તો, કાકાનું કહેવું એમ છે કે ત્યાં આગળ એક આંબલીનું ઝાડ પણ. તો દોસ્તો, ફાઇનલી આપણે ટેકરી જ્યાં જહુમા માતાએ વિશ્રામ કર્યો હતો ત્યાં આગળ આપણા દર્શન થઈ ચુક્યા છે. અને દોસ્તો, આપણે ગામની અંદર મેન મંદિરે આપણે દર્શન કરવાના છે. અને આપણા યોગેશભાઈ તો દોસ્તો થોડા શરમાય છે, પણ આપણને બધા ગામની અંદર જે સ્થળ છે આપણને બતાવવાના છે દોસ્તો. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો દોસ્તો, તમે સામે દેખી શકો છો આપણું જહુમાનો મેન મુખ્ય દ્વાર છે દોસ્તો. એટલે દોસ્તો, જ્યાં સામે ગેટ પણ છે અને જે પતરાનો શેડ પણ છે, એમના દાતાશ્રી છે દોસ્તો, એમની શક્તિ પણ આપણે તમને બતાડવાના છે. તો આપણે વિડીયોમાં બન્યા જ રહેજો દોસ્તો. તો દોસ્તો, તમે દેખી શકો છો પ્રસાદની પણ દીવાનો છે અહીંયા તમે, અને મેળો પણ લાગેલો છે દોસ્તો.
ઉતાવળ બોલ.
તમે દેખી શકો છો બહુ લાંબી લાઈનો લાગેલી છે દોસ્તો. હાલ આટલી લાઈન છે તો મતલબ પૂનમના દિવસે પણ બહુ જ પબ્લિક રહેશે દોસ્તો. પૂનમના દિવસે બહુ ટ્રાફિક રહેશે અહીંયા. અને દોસ્તો, ચોક્કસથી એકવાર ધારણોજ જહુ માતાના દર્શન કરવા આવવાનું ભૂલતા ના. પૂનમના દિવસે તમને મજા આવવાની છે દોસ્તો. તમારી ગમે એવી મનોકામના હશે ને પૂરી થવાની છે દોસ્તો. દોસ્તો, તમે દેખી શકો છો કેટલા દાતાશ્રીનું એમના દાતાશ્રી છે દોસ્તો. અને દોસ્તો, અહીંયા
મારી પેલા હવાનો હા. અરે મારી યાદ પડી રે.
તો તમે કોઈ દિવસ અહીંયા ધારણોજ આવો જહુ માતાના મંદિરે, જહુ માને દૂધ બનાવવાનું ભૂલતા ના. તો અહીંયા તો સરસ મજાનો અહીંયા મેળો લાગે છે. તો તમે દેખતા હો તો ત્યાં છે, તમે જોડાઈ શકો છો. તમે પણ આવજો એકવાર. આપણા નારિયેળ અને પ્રસાદ વેચી રહ્યા છે દોસ્તો. આપણા મિત્ર છે, એમને પણ મળીશું. આવો હમણાં. તો સામે દેખી શકો છો આપણા અમૃતભાઈ ઢીંગલી ધારણોજના એમને જહુમાના મંદિરમાંથી. દોસ્તો, તમે દેખી શકો છો સામે આપણા અમૃતભાઈ ઢોલી છે દોસ્તો. ઢોલિયા ઢોલીના મંચમાંથી અમૃત બાપુ છે અને દોસ્તો, ખૂબ સરસ મજાનો ઢોલ વગાડી છે. તો આપણે મુલાકાત લેવી.
ચોટે છે કેમેરો, ચોટે છે, ચોટે છે. દર્શન કરવા જઈ રહ્યા છે દોસ્તો, આપણા વિડીયોમાં બની રહેજો. તો દોસ્તો, આપણા મેન મંદિરની નીચે દર્શન થઈ ગયા છે અને દોસ્તો, ત્યાં આગળ ઉપરના ભાગમાં મતલબ જે નવું મંદિર સ્થાપના કરી અને બનાવેલું છે દોસ્તો, ત્યાં આગળ આપણે ઉપર આવી ચૂક્યા છે. અને દોસ્તો, આપણે નજીકથી આપણે તમને દર્શન કરાવેલા છે. તો દોસ્તો, આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો.
અંદર હાથ
એક.
નો.
હા, યોગેશભાઈ બે શબ્દ કહો તમે યાર.
ના. અહીંયા.
અને દોસ્તો, સામે આગળ તમને દેખાઈ રહ્યું છે ત્યાં દુકાને આપણે જહુ માતાની પ્રસાદ પણ મળે છે. અને દોસ્તો, પાછળ જે ધર્મશાળા છે ત્યાં મતલબ દોસ્તો ત્યાં સારી સેવા થતી મળે છે, ચા પાણી નાસ્તો મતલબ જહુમાના તરફથી. દોસ્તો, તમે દેખી શકો છો સામે. અને આપણે ત્યાં આગળ જઈને તમને બતાવવાના છીએ, તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો. પણ ત્યાં આગળ બી દોસ્તો માર્કેટ લાગી છે, તમે દેખી શકો છો. અને દોસ્તો, મંદિરની ટોચ ઉપર ચડીને પૂરા ધારણોજનો આપણે તમને વીડિયો બતાવવાના છીએ, તો બન્યા રહેજો દોસ્તો બ્લોગમાં અને સ્કીપ ના કરતા. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો જલ્દીથી કરી લેજો.
જવાની હિસ્ટ્રી ક્યાં તમને? બાપરે, વિડીયો ચાલુ છે લાવને પકડે.
અને દોસ્તો, સામે આગળ તમે દેખી શકો છો નાનકડું સરસ મજાનું પરબ છે દોસ્તો. ચા પાણી અને નાસ્તાની પણ સુવિધા છે દોસ્તો. દોસ્તો, તમે દેખી શકો છો સામે આપણા ભાઈ છે, સરસ મજાની બહુ સેવા કરી રહ્યા છે આપણા જહુ માતાના મંદિરે. સરસ મજાની બધા લોકોને ચા પાઈ રહ્યા છે, આપણા જહુ માતાના જે ભક્તો આવી રહ્યા છે ત્યાં માતાના. અને સેવામાં ખૂબ સરસ મજાનું અને દોસ્તો, એકવાર આવો તો ચોક્કસ અને દોસ્તો, એકવાર તો જહુમાના દર્શન કરવાનું ના ભૂલતા. અને દર્શન કરજો.
તો દોસ્તો, સામે આગળ જે જહુમાની ટેકરી ઉપર જહુમાએ જે વિશ્રામ કર્યો હતો ત્યાં પણ આપણે દર્શન કરી ચૂક્યા છો. અને દોસ્તો, સામે આગળ મેન મંદિરે પણ દર્શન કરી ચૂક્યા છો દોસ્તો ગામમાં. અને દોસ્તો, ફાઇનલી આપણે હવે આ ધર્મશાળા, જે આ છે ધર્મશાળા દોસ્તો, આ નવી જ બની રહી છે અત્યારે, ત્યાં આપણે તમને બતાડી રહ્યા છો. અને આ બધું ધારણોજ ગામનો આ ઢાબા ઉપરથી તમને આખો નકશો બતાડી રહ્યા ધારણોજ ગામનો દોસ્તો. અને દોસ્તો, અહીંયા આગળ ધર્મશાળાનું કામ ચાલી રહ્યું છે દોસ્તો, તમે દેખી શકો છો. સામે આગળ કામ ચાલુ છે દોસ્તો ધર્મશાળાનું. આપણા યોગેશભાઈ છે ધાયણોજના, નામાં કેસા કાકા છે, અમારા ગામના જ છે આમ તો, પણ અહીંયા લગ્ન કરેલા છે એમના. બહુ સરસ મજાનું કામ કરે છે અહીંયા ધાયણોજમાં. જહુમાની બહુ આમ તો સારી સેવા સાકરી કરી રહ્યા છે. શું કહો કે કેસા કાકા, કોઈ કહેવા માંગો છો બે શબ્દ? અને દોસ્તો, આપણો બ્લોગ અત્યારે આટલે પૂરો થાય છે દોસ્તો. આપણે દર્શન પણ કરી લીધા અને મજા બહુ આવી ગઈ દોસ્તો. અને દોસ્તો, તમે જહુમાને માનતા હોય તો અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને એકવાર ધારણોજ ગામે આવી અને જહુમાના દર્શન કરવાનું ના ભૂલતા દોસ્તો. ચોક્કસથી એકવાર આવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને પોત જગ્યાએ વિડીયો શેર કરજો. અને તમે લાઈવ દર્શન કર્યા જ હશે દોસ્તો. તો મિલતા હૈ નેક્સ્ટ વિડીયો, તબ તક લીએ બાય.